નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ ભારતમાં સૌ પ્રથમ આવનાર portugal ખલાસી વાસ્કો-દ-ગામા વિશે. portugal દેશનો રહેવાસી વાસ્કો-દ-ગામા ભારત સુધી આવવાનો જળમાર્ગ શોધવા માટે portugal ની રાજધાની લિસ્બન બંદરેથી 8 જુલાઈ 1497ના રોજ ચાર જહાજ સાથે રવાના થયો હતો. આપને જણાવી દઉં કે portugal ના રાજા મેન્યુઅલ પહેલાએ ભારત પહોંચવાના યુરોપિયન સ્વપ્નને સાકાર કરવાની જવાબદારી વાસ્કો-દ-ગામાને સોંપી હતી. દક્ષિણ આફ્રિકામાં આવેલ કેપ ઓફ ગુડ હોપ થઈને ઉત્તરમાં મોઝામ્બિક, કેન્યાના મોમ્બાસા અને માલિંદી ગયો. આપને જાણ હશે જ કે કેપ ઓફ ગુડ હોપથી ભારતીય હિન્દી ખલાસી અહમદ ઇબ્ન મજીદ અને મોમ્બાસાથી કચ્છી નાવિક કાંજી માલમે તેમને દરિયાઈ માર્ગ બતાવ્યો હતો. આખરે 21 મે 1498ના રોજ વાસ્કો-દ-ગામા કેરળના કાલિકટ બંદરે પહોંચ્યો હતો અને પોર્ટુગીઝોએ સૌપ્રથમ ફેક્ટરી કાલિકટ ખાતે સ્થાપી હતી. આ સમયે કાલિકટમાં રાજા સામુદ્રિક ઝામોરીન રાજ્ય કરતો હતો. તેમણે જ પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ આપી હતી. આ સાથે જ ભારત પહોંચનાર પ્રથમ યુરોપિયન વ્યક્તિ વાસ્કો-દ-ગામા બન્યો અને ભારત સાથે વ્યાપારિક જોડાણો માટે સીધા સમુદ્ર માર્ગો શોધનાર પોર્ટુગીઝો કે ફિરંગીઓ બન્યા. વાસ્કો-દ-ગામાની આ પહેલી ભારત યાત્રા તેમની આશા મુજબ સફળ ન રહી અને 1499માં મસાલાના નાના જથ્થા સાથે તે યુરોપ પરત ફર્યો. પ્રથમ યાત્રાની નિષ્ફળતા અને મસાલાના વેપાર પર એકાધિકાર મેળવવાના હેતુ સાથે ફેબ્રુઆરી 1502માં 20 યુદ્ધ જહાજો અને 1500 સૈનિકોના કાફલા સાથે તે બીજી વખત ભારત આવવા નીકળ્યો અને 11 સપ્ટેમ્બર 1502ના રોજ તે કેરળના કન્નૂરના કિનારે પહોંચ્યો હતો. પોર્ટુગીઝોએ પોતાનું સ્થાન મજબૂત કરવા અને સુરક્ષા મેળવવા ઈસવીસન 1503માં કોચી અને 1505માં કન્નૂરમાં કિલ્લા બાંધ્યા હતા. જો કે 1524માં portugal સરકાર દ્વારા નિયુક્ત વાઇસરોયના પદ સાથે તે ત્રીજી વખત ભારત આવ્યો, પરંતુ મેલેરિયાના કારણે કેરળના કોચી ખાતે 24 ડિસેમ્બર 1524ના રોજ તેમનું અવસાન થયું.